આજ રોજ તારીખ 5/9/2025ના રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા ગામ ખાતે ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસ સવારે 8 કલાકે બુરુજ રોડથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યાંથી નીકળી ટાવર બજાર, મોહમ્મદી સ્કૂલ, ઘાંચીઢાળ, ખોખર ચકલા, મદારોટા, રાધનપુરીવાડ થઈ જૂના બસ સ્ટેન્ડ પાસે હજરત દાદાની દરગાહે પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં આશરે 200થી પણ વધુ ગાડીઓ જોડાઈ હતી, તેમજ મોટી સંખ્યાઓમાં પબ્લિક જોવા મળી હતી. તેમજ મોહલ્લા, સોસાયટી તેમજ જુલુસના રૂટ ઉપર ઠેર ઠેર નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ બધી ગાડીઓમાં પણ નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. Chief reporter Nazir Khalifa, BTN news, Dholka.